અંકલેશ્વર શહેર પોલીસ મથકે છેલ્લા 6 વર્ષથી પોલીસ ચોપડે વોન્ટેડ મહિલા ચોરને બી ડિવિઝન પોલીસે દાહોદથી ઝડપી પાડી હતી. વર્ષ 2020માં જીઆઈડીસી એસટી ડેપોમાંથી મહિલા પર્સની તફડંચી પ્રકરણમાં વોન્ટેડ હતી. મહિલા પર્સમાંથી 1.63 લાખના સોનાના દાગીના સેરવી લીધા હતા. ચોક્કસ માહિતી આધારે દાહોદ ખાતે ઝડપી પાડી અંકલેશ્વર લઈ આવી રિમાન્ડની તાજવીજ શરૂ કરી હતી. બનાવની વિગતો અનુસાર 13 નવેમ્બર 2020ના રોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં રહેતા મધુબેન દામોર જીઆઈડીસી ડેપોમાંથી બસમાં ચડી રહ્યા હતા. તે દરમિયાન તેમના પાસે રહેલા પર્સમાંથી સોનાના દાગીનાની કુલ કિંમત રૂપિયા 1.63 લાખની ચોરી થઈ જવા પામી હતી, જે અંગે અંકલેશ્વર શહેર પોલીસ મથકે ગુનો દાખલ થયો હતો. આ ગુનામાં પોલીસમાં મહેનતે મહિલા ચોરની ઓળખ કરી હતી. અંકલેશ્વર બી ડિવિઝન પીઆઈ વી કે ભૂતિયા દ્વારા પોલીસ મથક વિસ્તારમાં વોન્ટેડ ઇસમને ઝડપી પાડવા માટે કવાયત શરૂ કરી માહિતી એકત્રિત કરી હતી. હ્યુમન ઇન્ટેલ અને ટેકનિકલ સર્વેલન્સ શરૂ કર્યું હતું, જે આધારે પોલીસને વર્ષ 2020માં થયેલ ચોરીમાં વોન્ટેડ મહિલા મીનાબેન ઉર્ફે મણિબેન સનુભાઈ ભાભોર દાહોદનાઓના મોટી ખરજ ગામ ભાભોર ફળિયામાં હોવાની માહિતી મળી હતી. જે માહિતી આધારે એક ટીમને દાહોદ મોકલી મહિલા ચોરને ઝડપી પાડી અંકલેશ્વર લઈ આવી વિધિવત તેની ધરપકડ કરી હતી અને ચોરીના 1.63 લાખના સોનાના ઘરેણાં રિકવર કરવા માટે રિમાન્ડની તાજવીજ શરૂ કરી હતી.